સુખપર ગામે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે આવેલા ઈસમો પકડાયા. બોર્ડર રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પશ્ચિમ Kutch Bhuj પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું સૂચના આપેલી હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા, ભુજ વિભાગ, ભુજ નાઓએ સૂચના આપેલી હોય, જે અન્વયે I C police inspector P P Gohil, Mankuva police station નાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ તથા છેતરપિંડીના બનાવો બનતા અટકાવવા માટે સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને માનકુવા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો સુખપર બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ અલ્કેશભાઈ કરમટા તથા ચતરાભાઈ ચૌધરી નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળી હતી કે સુખપર ગામે નવાવાસ વિસ્તારમાં એક એક્સેસ પર બે ઈસમો છેતરપિંડી કરવાના ઈરાદાથી આવેલ હોય, જેથી હકીકત મળતા તુરંત જ વર્કઆઉટ કરી બંને ઈસમોને એક્સેસ સાથે પકડી ચેક કરતા રૂપિયા પાંચસોના દરની નોટોના તથા રૂપિયા બસોના દરની નોટોના તથા રૂપિયા સોના દરની નોટોનું બંડલ મળી આવ્યું હતું. જે બંડલો જોતા ત્રણેય બંડલોમાં આગળ પાછળ એક એક ભારતીય ચલણની અસલ નોટ રાખી વચ્ચેના ભાગે નોટોની સાઇઝના કોરા કાગળો રાખી તેઓ વ્યક્તિઓ સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે આવેલ હોય, જેથી મજકૂર ઇસમો પાસેથી મળી આવેલ મુદ્દામાલ બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસની કલમ અનુસાર અટક કરવામાં આવી છે. આરોપી છે અફઝલ દાઉદ કુરેશી અને હનીફ ઓસમાણ સમેજા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કુલ સાડત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં I C police inspector P P Gohil સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અલ્કેશભાઈ કરમટા તથા ચતરાભાઈ ચૌધરી તથા અશોકભાઈ ડાભી તથા સુરેશકુમાર જોશીનાઓ જોડાયા હતા.